તો ખેડૂત મિત્રો, આગલા વિડીયોમાં તમે જોયું છે કે આપણે તુવેરના બિયારણ વિશે માહિતી આપવાની છે અને કિંમત સહિત પણ માહિતી આપવાની છે. તો આજ વિડીયોમાં તમને તુવેરના બિયારણ વિશે અને સાવજ બિયારણ આવે છે, વૈશાલી આવે છે, બીડીએમ 2 આવે છે, જાપાન વિશે માહિતી આપો, જેથી ખેડૂત ભાઈઓ તુવેરનું બિયારણ અત્યારે ખાસ જરૂર છે.
તો ખેડૂત મિત્રો, જાપાન 2 જે બજાર પણ સારી મળે છે માર્કેટમાં અને ખેડૂતમાં પણ લોકપ્રિય છે, એની વિશે હું તમને થોડીક માહિતી આપી દઉં. આનું બિયારણનો દર ખેડૂત મિત્રો 1.5 કિલોથી 2 કિલો ખેડૂત મિત્રો રાખતા હોય અને ઉગાવો પણ સારો આવતો હોય. અને ખેડૂત મિત્રો, આને કિલ્લાના ભાવ છે 200 રૂપિયા અને પાકવાના દિવસ છે 170 દિવસની આસપાસ પાકતા હોય. કોઈ પણ તુવેરના ખેડૂત મિત્રો હવામાન ઉપર આધાર હોય, 5-10 દિવસનો આગળ ફેરો થતું હોય, એટલે આના કંપની કહે છે કે 170 દિવસમાં પાકી જતી જાત છે ને ઉત્પાદન પણ સારું આપે છે.
તો રાજુભાઈ, આપણે બીડીએમ 2 છે એના વિશે કિંમત જણાવો અને કેટલા દિવસે પાકતી જાય છે તે જણાવો.
ખેડૂત મિત્રો, બીડીએમ 2 જે ઘણા ઘણા વર્ષોથી ખેડૂતો વાવતા આવ્યા છે ને ઉત્પાદન પણ સારું આપે છે, જે 2 કિલોના વજનમાં આવે અને આપણે વીઘે પણ લગભગ 2 કિલોની આસપાસ વાવેતર કરતા હોય. ઘણા ખેડૂત મિત્રો 1.5 કિલો વાવતા હોય, પણ ઉગાવામાં થોડુંક ઓલું ઓછો ઉગાવો આવતો હોય એટલે ખેડૂત મિત્રો લગભગ 2 કિલો જેવું વાવેતર કરતા હોય, 1.5 કિલો પણ વાવી શકાય. આની કિંમત છે ખેડૂત મિત્રો 2 કિલોની 350 રૂપિયા. આના પાકવાના દિવસ પણ લગભગ 170 જ છે, પછી 5-10 દિવસનો આગા પાછું થઈ શકે. અને આ કોઈ પણ બિયારણ ખેડૂત મિત્રો તમારે હું જે અહીંથી બોલું છું એ જો તમારે લેવું હોય તો તમને માળિયા કૃષિ મોલમાંથી જડી જશે. હું જે કિંમત કહું એ જ કિંમતે જડી જશે. પછી અમે એડ્રેસ એમાં નાખી દેતા હોય. અને ઘણા ખેડૂત મિત્રો પૂછતા હોય કે તમારા ફોન નંબર, હું ફોન નંબર ના આપી શકો, તમે લાખો છો, હું એકલો છું અને હું એક ખેડૂત જ છું, પણ આ તો તમને કિંમતની અને માહિતી મળે એટલે હું વીડિયો દ્વારા તમને કહેતો હોય.
અને બધાની જાણીતી અને માનીતી વૈશાલી અને બધા વિશ્વાસથી વાવી શકે. રાજુભાઈ, એના વિશે માહિતી આપો.
પ્રખ્યાત જાય છે વૈશાલી, ઉત્પાદન પણ બહુ સારું આપે છે, કારણ કે ગયા વર્ષે મેં ઝાઝાને વવરાવી હતી અને લગભગ જે સાવજ આવે છે ને આપણામાં જે પ્રખ્યાત છે સાવજ, એના કરતાં એક પાણી આમાં ઓછું જ હોય છે. અને બીજી એક વાત તમને ખેડૂત મિત્રો કહી દઉં, તુવેર આપણે વાવવાનું કોઈ પણ બિયારણ તમે પસંદ કરો, આપણી પાસે આ શિયાળુ પાક છે તો શિયાળામાં આપણી પાસે કેટલા પાણી પી શકે એટલું પાણી આપણી પાસે છે, એનું આયોજન કરીને જ ખેડૂત મિત્રો વાવેતર કરવું. બિયારણ તો ઘણી કંપની બનાવે ને ઘણાના આવે છે. હું કેમ કહું કે તમારા અનુભવ ઉપર જ વાવજો. જે કોઈ આપણા જાણીતા ખેડૂત મિત્રો હોય અથવા કોઈ જાણીતી સંસ્થા હોય ત્યાંથી જ બિયારણ લેવું અને સારી કંપનીનું લેવું. અને હું આપણા જો કોઈ ખેડૂત મિત્રોને સારી તુવેર થઈ હોય, પછી વૈશાલી હોય કે જાપાન હોય કે સાવજ હોય, જો એની પાસે બિયારણ લ્યો તો પણ સારું, કારણ કે આપણે એની ઉપર વિશ્વાસ કરી શકીએ. ગયા વર્ષ ઘણું મિક્સર નીકળ્યું હતું. આમાં કંપનીનો કોઈ દોષ ન હોય, અહીંથી લોકલમાં જ થતું, એટલે આપણે કંપનીને પણ દોષ ન દઈ શકીએ ને એગ્રોવાળા ભાઈને પણ દોષ ન દઈ શકીએ. એટલે જો કોઈ ખેડૂત પાસે સારું બિયારણ હોય તો એ પણ તમે લેજો, ખેડૂતને પણ ફાયદો થાય ને તમને પણ સસ્તું પડશે. તો હવે વાત કરી વૈશાલીની. વૈશાલી લગભગ ખેડૂત મિત્રો 170-75 દિવસે પાકતી જાય છે. જે મેં આગળ કીધું સાવજ કરતાં 1-2 પાણી ઓછું જોઈએ. અને આનું ઉત્પાદન ગયા વર્ષ ખેડૂત મિત્રો જે હું બધા પાસે ગયો તો 30 મણ સુધીનું ઉત્પાદન આની આપેલ છે. પછી જેવી આપણી માવજત, જે 15 મણથી 30 મણ સુધીનું આનું ઉત્પાદન જે ખેડૂતનો અનુભવ કહે છે એટલું આપેલ છે અને બહુ સારી જાત છે. અને શીંગું ફાટવામાં જ્યાં સેલે હોય ત્યાં એમાં પણ ટકાવ છે, શીંગ પણ ફાટતી નથી ને એક હારે પાકતી જાત છે. એટલે વૈશાલી કે આનું વીઘે પણ ખેડૂત મિત્રો એ જ છે, તમારે 1.5થી 2 કિલા સુધીનું માપ ખેડૂત વાવે છે અને ઉગાવો પણ સારો આવે છે. આની 2 કિલાની કિંમત છે ખેડૂત મિત્રો 350 રૂપિયા. બહુ હાઈ ક્લાસ બિયારણ છે, તમે જોઈ શકો. કોઈ પણ કંપનીનું લેજો, પણ સારી કંપનીનું લેજો.
તો રાજુભાઈ, હવે સાવજ બિયારણ જે નામ પ્રમાણે જ કામ છે અને વધારે પાણી હોય તો ખેડૂત મિત્રો વાવતા હોય, એ પહેલાં કોઈ પણ ખેડૂત બિયારણ વાવેતર કરતા હોય તો એની સાથે શું શું માવજત કરવી જોઈએ એના વિશે જણાવો.
ખેડૂત મિત્રો, આપણે જ્યારે તુવેરનું વાવેતર કરતા હોય તો અહીં ફૂગનાશકનો પટ આપવો જરૂરી છે. જે પાછળથી તુવેર આપણી ઉગી અને ઘણીવાર નિલેશભાઈ નીચે થડમાં ફૂગ આવી જતી હોય, કાળી ફૂગ, સફેદ ફૂગ, એને હિસાબે સુકારો આવતો હોય. જો તમારે ગયા વરસે સુકારો આવ્યો હોય તો ખેડૂત મિત્રો ટાઇકોડરમાં અને સુડોમાં કોઈ કેમિકલ મતલબ રાસાયણિક ફૂગનો 100% ઈલાજ નથી થઈ શકતો, જમીનજન્ય કોઈ પણ હોય, પણ જો તમે બેક્ટેરિયલ ઈલાજ કરો તો બહુ સારામાં સારો રિઝલ્ટ આવે. પછી આપણે વાવી અને માથે પણ નાખી શકીએ, એટલે એ તાત્કાલિક 2-3 કલાકમાં એનું કામ આપી દેતા હોય બેક્ટેરિયા. હવે રાસાયણિકની વાત કરું ખેડૂત મિત્રો તો આમાં આપણે છે ને કાર્બેન્ડેઝ મેન્કોઝેબ, જે ખેડૂત મિત્રો સાપના નામે વર્તે છે, અથવા મેટાલિસિક મેન્કોઝેબ, બેમાંથી કોઈ એક દવા લેવાની છે ખેડૂત મિત્રો. અને આ જે મેં બધી તુવેર કીધી એમાં 1 કિલે ખેડૂત મિત્રો 10થી 15 ગ્રામ આપણે પટ આપવાનો છે. પછી જે થાયોકજામનો જે પટ આપે છે એની હું ભલામણ નથી કરતો, કારણ કે મને નિલેશભાઈ ગયા વર્ષે એવું લાગ્યું કે આના પટ આપવાથી ઉગાવવામાં થોડુંક નુકસાન જાય છે. એટલે જો તમારા અનુભવ પર તમે પટ આપી શકો, પણ હું અહીંથી ભલામણ નથી કરતો. ગયા વર્ષ ઉગાવો નબળો આવ્યો હતો એવો અંદાજ ખેડૂતનો છે કે આને કદાચ આ થયું હોય, એટલે તમારા અનુભવ ઉપર આપી શકો. હવે વાત કરી સાવજની, જે બધા ખેડૂત મિત્રો જાણે છે અને ઉત્પાદન નિલેશભાઈ કોઈ જબર આપે છે. લગભગ એમ સમજી લ્યો ને ગયા વર્ષ જેમ વૈશાલીની ઘોડી 30થી ભાઈ 20થી 30 મણનું ઉત્પાદન સાવજે આપ્યું હતું અને છોડ પણ બહુ ભરાવદાર થાય છે. પણ આનું આપણી પાસે પાણી નિલેશભાઈ પૂરું હોય ને તો જ વાવેતર કરવું બધેથી, અને લાંબો ગાળા સુધી ઊભી રહે છે, છોડ ભરાવદાર ને ઊંચો થાય છે બધા ખેડૂત મિત્રો. અને ખેડૂત મિત્રો આ સાવજ જેની 2 કિલાની કિંમત છે ખેડૂત મિત્રો 350 રૂપિયા અને વીઘે લગભગ 1.5થી 2 કિલો જ વાવેતર કરતા હોય. જો આનું 1.5 કિલો પણ વાવેતર કરો તો હાલે, કારણ કે આનો છોડ બહુ મોટો થાય અને ઉત્પાદન મેં જેમ જેમ કીધું એમ, અને કિલાની કિંમત છે 350 રૂપિયા. તમારે કોઈ પણને લેવી હોય કોમેન્ટ કરજો.
તો ખેડૂત મિત્ર, આપણે હરેક સ્ટેજ ઉપર, હરેક ફૂલફાલ ઉપર દવાની માહિતી આપતા હોય, એની કિંમત સાથે કહેતા હોય, તો તમે વિડીયો શેર કરી દેજો તમારા ગ્રુપમાં, જેથી ખેડૂત ભાઈને માહિતી મળતી રહે અને એટલે ખેડૂત મિત્રો તમને પણ સસ્તું મળતું રહે અને ખેડૂત પણ આગળ આવતો રહે. બસ આ ઉદ્દેશથી હું અને રાજુભાઈ બંને હાલે છીએ અને હાલતા રહ્યો. બસ, તો આજનો વિડીયો કેવો અત્યારે બધાને જય માતાજી.